નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આજરોજ અમારી સંસ્થા ગ્રીન ગાર્ડિયન ચેરિટેબલ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર ઉપર ગોથાણ ગામ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત ગામના સરપંચશ્રીનો કોલ આવેલ કે અહીં એક જંગલી જાનવર છે. કોલ મળતા અમારી સંસ્થાના ટ્રસ્ટી શ્રી સનીભાઈ પેંઢાકર તથા વિકીભાઈ કૃષ્ણા પવાર, ઘનશ્યામભાઈ પ્રજાપતિ, મુકેશ વાઘનાઓ કોલવાળી જગ્યા ઉપર જઈ તપાસ કરતા જાણવા મળેલ કે આ એક વનિયર ઇન્ડિયન પામ સિવેટ કેટ, જે એક વાઇલ્ડ કેટ છે. એક ફિમેલ કેટ એના ત્રણ બચ્ચા સાથેથી, જેને સાવચેતીપૂર્વક રેસ્ક્યુ કરી મુક્ત કરેલ છે. વાનિયર એ એક જંગલી નિશાચર પ્રાણી છે અને ભારતમાં તે જંગલો, ખેતરો અને શહેરી વિસ્તારોમાં પણ જોવા મળે છે. તેનો ખોરાક મુખ્યત્વે ફળો, કીટકો અને નાના પ્રાણીઓ ખોરાક તરીકે ઉપયોગ કરે છે અને તાડના ઝાડની તાડી પીતું હોય એને એશિયન સિવેટ પામ તરીકે ઓળખવામાં આવે છે. રિપોર્ટર ઘનશ્યામ કોથરિયા.